મોર્નિંગ, જય માતાજી. એને નીકળી ગયા છે હવે.
Like, share and subscribe.
હા, પાસ આવી ગયા બેંક.
ભાઈ ધીરવા.
ઠંડીના કારણે બધા હુઈ ગયા છે અત્યારે.
મોર્નિંગ, જય માતાજી. ગામમાં આવતા આવ્યા ત્યાં પણ આ બે ભાઈ ભેગા થઈ ગયા છે, મેહુલ પરમાર અને રાકેશ.
અમે વિજયભાઈનું ઘર પાડતા હતા, નવું સણવાનું છે, નવું સણવાનું ઘર પાડતા હતા.
ક્યાંનું એવું છે? વિજયભાઈ નવું મકાન બનાવવાનું છે. હા, તે સારું, તો પાડ્યા રાખો, બીજું શું તો. હે,
તમે આવો પાડવાને, એમ થોડુંક હાલે.
દરહણ તો તમારા છે જ કે પાડવા રેખા જ તે.
તમે આવો હે.
મેહુલના કાજ કામ નથી ગયા લાગતા, રજા પર છે.
બે ઉકેલા
હા, હેર કટિંગ બહુ મસ્ત કરો તમે.
તમે કરાવો મર્યાદા.
હે, અમારા ભાવેશભાઈ ભેગા થઈ ગયા છે. ભાવેશભાઈ, તમારું નામ બોલો તો.
હા, ભાઈ ધીરવા અટક રાઠોડ.
હા, અને તમે કામ શું કરો?
નીરમો.
નિરમામાં. તમારો પગાર શું છે?
10
10 લાખ?
10,000.
10,000, ઓકે. અને તમારે કામ શું કરવાનું હોય?
કામ એ સસલાનું ધ્યાન રાખીને બેહવાનું
સસલાનું ધ્યાન રાખવાનું.
ને સસલા નીરવાનું, પાવાનું,
હા
ને સફાઈ કરવા માટે બીજો માણસ આવવાનો હોય એમ.
હા
લેબર અલગ આણેલો હોય ને
હા
મને લઈ જશ ને
એ બહાર ગામ જાય ત્યારે ખબર પડે ને.
હા.
ત્યાં સુધી ઈનો એ માણસ આવે કાંઈ
અને ઓલું તમે ઝાડવા ઓલા મોકલાવતા તેનું શું થયું?
ક્યાં.
નક્કી કરવાના હતા તમે, ઓલા કોન્ટ્રાક્ટર કાક આવવાના હતા.
એ જાળવા વાળાને કીધેલું છે મેં, પણ એ કે થોડાક દીની વાર લાગશે, હારા મારા ઝાડવા આવશે.
હા, હમ હમ
એ જાય ત્યારે ને એવડો એ સાહેબ ત્યાં જાય ને પછી ફોન કરશે,
હમ હમ.
પછી ઝાડવા એક ગાડી આવશે અહીંયા.
રશિયામાં વાત કરી લીધી?
વાત તો થઈ ગઈ ને,
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
એ જોવાની બાકી છે.
રશિયા ત્યાં જોવા આવવાના?
એ આવશે અહીંયા, પહેલાં અહીંયા ગામ જોવા આવશે ને પછી કહે છે કે આ જગ્યાએ ઝાડવા લાવવા પડશે એમ.
હા હા હા
ત્યાં સુધી થોડાક દીની વાર લાગે, 15 દીનું કીધું.
હા. 15 દીનું કીધું છે. તો અમારો બેનો મેળ આવી તો જશે ને?
આવી જ જાય, એમ ઝાડવા બાકી નહીં રાખે.
અમે આ ગાડી લઈને નીકળ્યા છે, ગાંધીજી વખતની ગાડી જૂની. nari જવાના છે બેંક.
આપણે ના નારી ડાયરેક્ટ મળી ATM એને નીકળી ગયા છે હવે. તો ડાયરેક્ટ તમને ના બેંકનું નહીં, બેંક અને ATM જવાનું છે ને, હે ATM બેંક આ બે જવાનું છે, બે નું તમને દેખાડીશું એમ. ઓકે કરો ચાલો.
किस बात का करूं मैं इंतजार, साथ फेरे संग लूं तेरे, बस रहना मुझको अब है तेरे साथ। याद आती है मुझे अपनी पहली मुलाकात।
લો ગાડી એકની નથી હાંકતા આવડતી, ગાડી નથી એકની હાંકતા આવડતી.
હાલો લઈ લો.
25 વર્ષનો થયો તો એકની ગાડી હાંકતા નથી શીખ્યો. હે રાહુલ? અને અમારા આ ભાઈ ભેગા થઈ ગયા. જો અહીંયા ભણવા નથી આવતા, પાન ખાવા આવે છે નકરા બધા. હા nari આવીને એટલે આ ભેગો થાય ને થાય ને થાય એટલે આ બધા તમને રખડતા જ જોવા મળશે. ભણવા તો કોઈ આવતા નથી. જો ખાસ આ માણસ ભણવા નથી આવતો, રખડ જ છે બધા. તો તમે હવે તમારી રિસેસ પૂરી થઈ ગઈ છે તો તમે જાઓ ભણવા.
Okay, like, share and subscribe.
હા અમે અમારું બેંકનું કામ કરવી.
ફરી વાર મળશું.
હા જાઓ સાંજે.
ના, આ તો હોય જ ત્યાં અમારા આ રખડું છે.
હા તો હોય જ, તે રખડું માણસ થઈ ગયો છે. જા જા ભણવા જા, માવો નથી ખાવો તારે, તો માવો ખાતા રહી જાય પાછા. હા આપણે આપણું બેંકનું કામ પતાવ્યું. હાલો કામ પતાવી કાઢવી, પછી મળવી પડે આગળ ATM નો પિન જનરેટ કરવાનો થાય ત્યારે. હા
ઘેરાવો નહીં, તમે nari હતા, બેંક હતા.
હવે આ ભાઈને ATM નો પિન જનરેટ કરી નાખી. જો આ ભાઈને એને ATM માં પડ્યા છે 10 રૂપિયા અને એ પિન જનરેટ કરવા આવ્યા છે.
હવે એ નહીં કાઢવાની, શાખા નહીં કાઢવાની.
આમાં શાખાને તો કેટલા પડ્યા?
10,000
10,000 પડ્યા છે. હે 1 લાખ
1 લાખ રૂપિયા પડ્યા છે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
રૂપિયા.
ઇન્વેસ્ટ કરો છો કે નહીં? ક્યાંય કરો છો ઇન્વેસ્ટ?
શરૂ કરવું છે એટલે ના કરવા આવ્યો છું.
હા, એ ચાલુ થાય પછી ઇન્વેસ્ટ થાય એમ ને.
ઓકે એ ગોળી મારે છે ને ફેંકે છે, એમાં ન ધ્યાન દેતા તમે. હારો હાલો હાલો
એ નો આવે તો કાંઈ, હું તો ઓનલાઈન, એ તો ઓનલાઈન ઓનલાઈન.
પિન જનરેટ થઈ ગયો છે ભાઈનો. હવે અમે પાછા જઈશું બેંક.
હા, પાડી દે.
બેંક થોડીક એન્ટ્રી પડાવવાની છે, પૈસા લેવાના છે ને મૂકવાના છે ને એવું બધું ઘણું કામકાજ છે, એટલે જાવી પાછા.
મારે હિસાબ કરાવવાનો છે યાર.
પાછા આવી ગયા બેંક. હવે પાછો ઘડીક બેંકનો નકર આમથી આમ ને આમથી આમ જ થવું. તમે કહેતા હશો કે આ હું નકર આમ જાય ને ઘડીક આમ જાય ને, એ આના હિસાબે બધું આના કામ જ એટલું છે, ટ્રાન્ઝેક્શન જ એટલું છે ને. હાલો મળ્યા આપણે પાછા. કલાક થઈ આ ભાઈનું કામ પૂરું થતા 12 વાગ્યાના 3 વાગી ગયા છે.
એમાં શું છે ખબર?
આનું કાંઈ થતું જ નહોતું.
વિકસિત વિકાસશીલ એની અવસ્થા હોય છે.
હે
આપણે વિકાસશીલ છે ને એટલે સાયકલ એવી છે. અને પછી વિકસિત થાય ને પાછા પાછા સાયકલ ઉપર આવશે.
હાલો તો હવે આપણે ક્યાં ડાયરેક્ટ પેંડાવાળા ના
એટલે કાજુ કતરી, કાજુ કતરી, પેંડા, બધું બધું ઘણું સબ્જી.
કાજુ કતરી વાળા ના. હાલો તો હા ગણેશ લચીને એવું બધું પીને એવી તો હવે નીકળવી આપણે ડાયરેક્ટ ઘર બાજુ. ક્યાં ગણેશ લચી ના.
એટલે ખાતામાં છે ને 1,75,000 પડ્યા. ક્યાં પડ્યા આપણને નથી ખબર, આને ખબર પણ પડ્યા નહીં ખબર.
હા એના માટે આવ્યા હતા.
માટે આવ્યા હતા. હવે બધું થઈ ગયું છે યુપીઆઈ નો.
સારું હાલો.
बता बेबी अब मैं क्या करूं, मेरी आखिरी मोहब्बत तू, फिर तुझसे क्यों झूठ कहूं। तेरे पहले भी करी थी ये मोहब्बत, जिस मोहब्बत में गया था मैं लुट, मेरी आखिरी।
આવા થઈ ગયા હાલ ટ્રેક્ટરના. એક્સિડન્ટ થઈ જાય તો રોડ માં, એટલે ગાડીઓ ધીમું આપો, વાહન ધીમું આપો. એક પડી ગયેલો છે. આગેવાન nari થી આવીને સુઈ ગયો હતો, પછી જાગીને વિડીયો એડિટ કર્યો અને વિડીયો અપલોડ કરવા અત્યારે મૂક્યો. અત્યારે વિડીયો અપલોડ કરવા મૂકીને આવ્યો છું. હવે ગામમાં જ આવી છીએ આપણે બેઠકમાં, આપણી જઈએ છીએ આપણી બેઠકમાં. અને તમે લોકો મારા વિડીયો જોતા નથી એવું મને લાગે છે. પૂરા આખો વિડીયો ઠેઠ સુધી શરૂઆતનો જોવો છો. બસ હવે હાલ્યા જ આવ્યું છે એવી. એટલે તમે આખો વિડીયો જોજો, તમને મોજ આવશે. અને મોજ ન આવે તો કમેન્ટ કરજો કે મારે કેવા વિડીયો બનાવવા, કેવા નો વિડીયો બનાવવા, એ પ્રમાણે મને ખબર પડે તો તમે કમેન્ટ કરજો. ઓકે, એટલે આપણે હવે હાલ્યા જ આવી છે. ગામમાં આવ્યો તો હું મહેફિલ જમાડવાનો પ્લાન હતો, પણ આપણે મહેફિલ જામી નથી, કેમ કે કોઈ કોદાળા ભેગા થયા નહીં, અમે ખાલી ત્રણ જ છે એવી. તો જો આજનો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો મામા શું બોલવાનું?
ઠંડીના કારણે બધા સુઈ ગયા છે, એટલે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરી દેજો અને વિડીયો જોતા રહેજો. અને ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય હિન્દ, જય ભારત.
ચ્યાવ ચ્યાવ એમ.
ક્યાં?